નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. બાવળાના કેરાળાની બોગસ હોસ્પિટલ મામલો. બાવળાના કેરાળા ગામ ખાતે બોગસ અનન્યા હોસ્પિટલનો મુખ્ય સૂત્રધાર આયો પોલીસની ગિરફ્તમાં. કેરાળાની બોગસ હોસ્પિટલનો મુખ્ય આરોપી બોગસ ડોક્ટર મેહુલ ચાવડા કેરાળા પોલીસની ગિરફ્તમાં. લાંબા સમય બાદ મેહુલ ચાવડા આવ્યો પોલીસની ગિરફ્તમાં. બાવળા પાસે આવેલા કેરાળા ગામ નજીક પૂરી બોગસ અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી, જેમાં એક બાળકીના મોતનો વિડીયો વાયરલ થયો હતો, જે બાદ આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલ સીલ મારવામાં આવી હતી અને ત્યારથી અત્યાર સુધી મુખ્ય આરોપી મેહુલ ચાવડા ફરાર હતો, જે હાલ કેરાળા જીઆઈડીસી પોલીસની ગિરફ્તમાં આવી ગયો છે. ત્યારે મુખ્ય આરોપી એક દિવસના રિમાન્ડ ઉપર કેરાળા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં છે. હાલ કેરાળા જીઆઈડીસી પોલીસે મેહુલ ચાવડાને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Bavla.